સુરતમાં આગામી ઓગણત્રીસમી ઓગસ્ટ એટલે કે નેશનલ સ્પોર્ટ્સ ડે નિમિત્તે શાળા કોલેજોમાં નિબંધ, ચિત્ર સ્પર્ધા સહિત વિવિધ રમતોની સ્પર્ધાઓ યોજાશે તેમ સુરત જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીએ જણાવ્યું હતું. સુરત જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીએ જણાવ્યું હતું કે રાષ્ટ્ર તેમજ વૈશ્વિક સ્તરે હોકીના જાદુગર તરીકે જાણીતા અને પદ્મભૂષણથી સન્માનિત મેજર ધ્યાનચંદના ભારતીય રમતગમતમાં અદ્ભુત યોગદાન બદલ ઓગણત્રીસમી ઓગસ્ટ તેમના જન્મદિવસને રાષ્ટ્રીય રમત દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેના અનુસંધાને ઓગણત્રીસમી ઓગસ્ટે સુરત જિલ્લાની શાળા કોલેજોમાં નિબંધ, ચિત્ર સ્પર્ધા સહિત વિવિધ રમતોની સ્પર્ધાઓ યોજાશે. સાથે જ પચાસ મીટર દોડ, બીન બેગ બેલેન્સ, લીંબુ ચમચી, three leg race, mini football, hockey, અન્ય મેચ, ટગ ઓફ વોર, દોરડા કૂદ, સંગીત ખુરશી, fun race, tennis ball cricket અને લંગડી સહિતની વિવિધ રમતોનું આયોજન કરાશે. કલેક્ટરે વધુમાં કહ્યું કે ઓગણત્રીસ ઓગસ્ટે વેસુ સ્થિત વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી ખાતે જિલ્લા કક્ષાની એથ્લેટિક્સ સ્પર્ધા, કઠોરની ગલિયારા હાઈસ્કૂલ ખાતે જિલ્લા કક્ષાની કુસ્તી સ્પર્ધા, કામરેજની નવી પારડી સ્થિત વિદ્યામંગલ નિવાસી શાળા ખાતે જિલ્લા કક્ષાની જુડો સ્પર્ધા યોજાશે. તો ત્રીસમીએ જીવન ભારતી વિદ્યાલયમાં સ્પોર્ટ્સ જાગૃતિ સેમિનાર યોજાશે અને ત્રીસમીએ નાનપુરા સ્થિત જીવન ભારતી વિદ્યાલય ખાતે આંતરરાષ્ટ્રીય ખેલાડીઓનું સન્માન કરાશે. તેમજ તમામ કાર્યક્રમોમાં ફિટ ઇન્ડિયા પ્રતિજ્ઞા લેવામાં આવશે. તો સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે કહ્યું કે નેશનલ સ્પોર્ટ્સ ડે ત્રીસ ઓગસ્ટે પોલીસ વિભાગ દ્વારા પણ વિવિધ સ્પર્ધાઓમાં યોજાશે, જેમાં એકત્રીસમીએ police parade ground Y junction police parade ground સુધી સન્ડે ઓન સાયકલ થીમ સાથે મેગા સાયકલોથોન રેલી યોજાશે. સુરત પોલીસ દેશી રમતો જેવી કે કબડ્ડી, ખોખો, રસ્સા ખેંચની સ્પર્ધા સાથે બેડમિન્ટન, ટેનિસ જેવી સ્પોર્ટ્સની સ્પર્ધા પણ યોજાશે.
છે આપણે એક ઓગણત્રીસમી ઓગસ્ટે નેશનલ સ્પોર્ટ્સ દિવસ તરીકે જે ઉજવવાના છે, આની વિગતો હું આપીશ. અને એક નવી રાજ્ય સરકાર તરફથી પહેલ જે ગણેશ પંડાલ પ્રતિયોગિતા એક જાહેર કરવામાં આવી છે, એ બાબતમાં માનનીય કમિશનર મેડમ વિગતવાર માહિતી આપશે. નેશનલ સ્પોર્ટ્સ ડેની વાત કરીએ તો આગામી ઓગણત્રીસમી ઓગસ્ટે આપણે નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવવાના છીએ. તો આમાં રાષ્ટ્રીય એવં વૈશ્વિક સ્તરે જે હોકીના જાદુગર મેજર ધ્યાનચંદ જે છે એમના સન્માનમાં આપણે ભારતીય રમતગમતમાં જે અદ્ભુત યોગદાન બદલ એમના જન્મદિવસને આપણે રાષ્ટ્રીય રમત દિવસ તરીકે ઉજવવા જઈ રહ્યા છીએ. એ અંતર્ગત જે તારીખ ઓગણત્રીસ ઓગસ્ટે શુક્રવારે સુરત જિલ્લાની બધી શાળા કોલેજોમાં નિબંધ સ્પર્ધા તથા ચિત્ર સ્પર્ધા યોજાશે. સાથે જ પચાસ મીટર દોડ, બીન બેગ બેલેન્સ, લીંબુ ચમચીથી leg race, mini football, hockey તથા અન્ય મેચ, ટગ ઓફ વોર, દોરડા કૂદ, એટલે અલગ અલગ ટાઈપના જે પણ રમત છે એનું આયોજન કરવાનું છે.
આમાં ત્રણ દિવસ સુધી આ બધા પ્રોગ્રામ્સ ચાલશે. એની જે શરૂઆત છે એ તારીખની ઓગણત્રીસ ઓગસ્ટે વેસુ સ્થિત વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી ખાતેથી થવાનો છે, જ્યાં જિલ્લા કક્ષાની એથ્લેટિક્સ સ્પર્ધા જે છે એ કરવાના છે. સાથે સાથે અલગ અલગ તાલુકાઓમાં અલગ અલગ જે સ્પોર્ટ્સ છે, ધારો કે કુસ્તી, કઠોરમાં કુસ્તી સ્પર્ધા, કામરેજ નવી પારડીમાં જુડો મહિલા સ્પર્ધા અને આ ટાઈપના જે અલગ અલગ જગ્યાઓ ઉપર અલગ અલગ રમતો યોજાશે. તારીખ ત્રીસમી ઓગસ્ટે મેનલી પોલીસ વિભાગના સંકલનથી અને એમના દ્વારા વિવિધ સ્પર્ધાઓ, જે રમતગમતની સ્પર્ધાઓ છે એ યોજાશે. અને રાજ્ય સરકારનું મેઇન જે ફોકસ છે એ લોકલી સ્પેશિયલાઇઝ રમાતા જેટલા પણ સ્પોર્ટ્સ છે એના ઉપરનું છે. અને એ જ દિવસે નાનપુરા સ્થિત જીવન ભારતી વિદ્યાલય ખાતે આંતરરાષ્ટ્રીય ખેલાડીઓનું સન્માન પણ કરવામાં આવશે. અને આની જે પૂર્ણાહુતિ છે એ એકત્રીસમીએ રવિવારના દિવસે એક મેગા સાયક્લોથોન રેલીથી આપણે કરશું. એમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડથી આપણે રેલીનું સ્ટાર્ટિંગ કરીએ, ત્યાંથી વાય જંકશન અને પાછા પોલીસ પરેડ ગ્રાઉન્ડ આવીને રેલીનું સમાપન થશે. આમાં અલગ અલગ જે સમાજના વર્ગો છે, એનજીઓ, વિવિધ રિલિજિયસ વર્ક, રમતના જે વીરો છે એ બધા જ આ સાયકલ સાયક્લોથોનમાં જોડાશે. આની સાથે જ કાર્યક્રમ પછી જે છે ફિટ ઇન્ડિયા જે પ્લેજ છે, નેશનલ લેવલની પ્લેજ પણ લેવામાં આવશે. તો ઓગણત્રીસથી એકત્રીસ સુધીમાં આખું નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણીનો આ તરીકે પ્રોગ્રામ છે.
ના રોજ કરવામાં આવી રહ્યા છે. આમાં ત્રીસ તારીખના રોજ જો પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી અલગ અલગ આપણા વિસ્તારોમાં જો સ્થાનિક જેટલા બી અમારા સ્પોર્ટ્સ છે, જો અહીંયાના સુરતના લોકો વધુ રમતા હોય છે, એના ઉપર જો વધારે ધ્યાન આપીને જો સ્પોર્ટ્સના મીટના અલગ અલગ જગ્યા અમે લોકો આયોજન કરવાના છીએ, જેમાં ખાસ કરીને વોલીબોલના ગેમ હોય, આપણા કબડ્ડીના ગેમ હોય અને રસ્સા ખેંચના ગેમ હોય, તો આ બધા ગેમો રહેશે. અને એકત્રીસ તારીખ રોજ જો સાયક્લોથન છે, જો પોલીસ પરેડ ગ્રાઉન્ડથી નીકળીને જો વાય જંકશનથી પરત આવશે, તો એના માટે બી આ બધી વ્યવસ્થાઓ જો અમે લોકો કરીએ છીએ. અમે આપના માધ્યમથી બધાને અપીલ પણ કરીએ છીએ કે વધુમાં વધુ લોકો સાયકલિંગમાં જોડાય અને આપના જો પર્પઝ છે, જો કે અમે મેજર ધ્યાનચંદજીના જો જન્મદિવસના સ્પોર્ટ નેશનલ સ્પોર્ટ ડે ડે તરીકે ઉજવવામાં આવે છે, તો એના અનુસંધાને અમે જો અમારા ત્રીજા દિવસની ઉજવણી છે, ખૂબ સક્સેસ બી થાય છે. એના માટે જો સમય અને બીજા જો રહેશે આપના, અમે લોકો અલાયદા જાણ કરતા રહીશું.
नेशनल स्पोर्ट्स डे के अंतर्गत सूरत शहर और सूरत ज़िले में ट्वेंटी नाइन्थ को हर एक स्कूल और कॉलेज में अलग अलग स्पोर्ट्स की प्रतियोगिता की जाएंगी। तीस तारीख को पुलिस के माध्यम से स्पोर्ट्स की अलग अलग प्रतियोगिता की जाएंगी और थर्टी फर्स्ट अगस्त को एक सूरत शहर में शहर और ज़िले का मिक्स एक बड़ा सा साइक्लोथॉन, जिसको संडे ऑन साइकिल का नाम दिया गया है, वो आयोजित किया जाएगा। इसके अलावा सूरत शहर के हर एक वार्ड में और सूरत ज़िले में अलग अलग जगहों पे अलग अलग स्पोर्ट्स एक्टिविटीज़ थर्टी फर्स्ट को की जाएंगी। आप सबकी तरफ से हम अपील करते हैं कि बड़ी से बड़ी संख्या में सीनियर सिटीजन्स, विमेन, यूथ, बच्चे, सभी वर्ग के लोग इन जो एक्टिविटीज़ हैं, स्पोर्ट्स एक्टिविटीज़ हैं, उसमें पार्टिसिपेट करें। इसके अलावा एक गणपति महोत्सव के लिए सूरत शहर पूरे भारत देश में जाना जाता है और गणपति महोत्सव बहुत ही भव्य मनाया जाता है। इस बार गुजरात सरकार श्री ने एक स्कीम सूरत, अहमदाबाद, वडोदरा, राजकोट के लिए लॉन्च की है, जिसमें जो गणपति पांडाल हैं उसमें मंडप का ब्यूटिफिकेशन, ऑपरेशन सिंदूर, स्वदेशी अपनाओ की थीम, इको फ्रेंडली प्रतिमा और सोशल मैसेजिंग, इन पैरामीटर्स के आधार पर फर्स्ट, सेकंड, थर्ड प्राइज़ दिए जाएंगे। फर्स्ट प्राइज़ पाँच लाख रुपए का, सेकंड प्राइज़ तीन लाख रुपए का और थर्ड प्राइज़ डेढ़ लाख रुपए का दिया जाएगा। और उसके अलावा पांच प्रोत्साहक इनाम एक एक लाख रुपए के दिए जाएंगे। आपकी तरफ से मैं सभी गणेश पांडाल के ऑर्गेनाइजर्स को अपील करती हूँ कि ऑपरेशन सिंदूर, स्वदेशी अपनाओ, इको फ्रेंडली प्रतिमा, सोशल मैसेजिंग और ब्यूटिफिकेशन, इन पैरामीटर्स को ध्यान में रखते हुए बड़ी से बड़ी संख्या में इस प्रतियोगिता में पार्टिसिपेट करें।